ગુજરાતમાં એટીએસ દ્વારા આતંકવાદના એક મોટા કેસમાં સફળતા મેળવી છે. એટીએસની ટીમે નડિયાદથી બે લોકોની ધરપકડ કરી છે, જેઓ ભારતીય સરકારી વેબસાઇટ્સ પર સાયબર હુમલાઓમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. આરોપીઓ જેહાદી વિચારધારાથી પ્રેરિત હોવાનું પણ પ્રાથમિક તપાસમાં જણાયું છે. મળતી માહિતી મુજબ, ઓપરેશન સિંદૂરના ભાગરૂપે એટીએસે આ કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીઓએ વિદેશી અને દેશ વિરોધી જૂથો સાથે જોડાઈને ભારતીય ડિફેન્સ, એવિએશન અને કેન્દ્ર સરકારની વેબસાઇટ્સને નિશાન બનાવી હતી. આરોપીઓ જાસીમ અંસારી અને તેના સાથી નડિયાદના રહેવાસી છે. તેઓ માત્ર ધોરણ દસ સુધી ભણ્યા છે, પરંતુ યુટ્યુબ અને અન્ય ઓનલાઈન પ્લેટફોર્મની મદદથી હેકિંગના કૌશલ્યમાં નિપુણ હતા. બંને છેલ્લા છ થી આઠ મહિનાથી સક્રિય હતા અને ટેલિગ્રામ જેવા પ્લેટફોર્મ પર દેશ વિરોધી સામગ્રી વહેંચતા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.